Deepavali અને નૂતન વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ભુજ મધ્યે આજે સ્મૃતિવનની અંદર આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શનમાં વિવિધ સંસ્થાઓના માધ્યમથી આજે એકાવન હજાર દીપોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અનેક લોકો સાથે જોડાઈ કરીને અહીંયા દીપ પ્રજ્વલિત કરીને દીપાવલીની ઉજવણી કરી છે. સાથે સાથે માંડવી મધ્યે પણ જ્યાં શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક આવેલું છે ત્યાં પણ દીપોત્સવ ઉજવવામાં આવે છે. અંજાર મધ્યે પણ જ્યાં વીર બાર ભૂમિ સ્મારક આવેલું છે ત્યાં પણ દીપોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ સ્મૃતિવન આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને બે હજાર બાવીસમાં ભેટ આપી હતી અને આજે આ વિશ્વ કક્ષાનું આજે જ્યારે સ્મારક બન્યું છે ત્યારે સૌ લોકો અહીંયા આવે, જોડાય અને આવા પવિત્ર તહેવારો અને દિવસોની ઉજવણી પણ અહીંયા થાય, જેના ભાગરૂપે આજે અહીંયા ધનતેરસના દિવસે આજે એકાવન હજાર આજે દીવાઓ અહીંયા પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા અને દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
બે હજાર બાવીસમાં દીપોત્સવનું ઉદ્ઘાટન થયા પછી લાગ લગાટ ભુજના નાગરિકોના દ્વારા અભૂતપૂર્વ દીપોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ ચોથું વર્ષ છે. આજે એકાવન હજાર દીવડા સાથે સાથે આત્મનિર્ભર ભારત, સ્વદેશી અપનાવો, દેશ મજબૂત બનાવો અને ઘર ઘર સ્વદેશીના આગ્રહ માટે ખૂબ સુંદર ઇકો ફ્રેન્ડલી રંગોળી પણ કરવામાં આવી છે અને એના દ્વારા સ્વદેશીનો સંદેશ આપતો આ ભવ્ય દીપોત્સવ આજે થઈ રહ્યો છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.